Family, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. ને અત્યારે વાગી ગયા કમસે કમ 8:30 9 વાગ્યા છે અને જવું છે આપણે ધરુભાઈને દવાખાને લઈને. અચાનક ધરુભાઈને દાંતમાં કાળા કાળા સાંધા પડ્યા છે, ચોકલેટો ખાઈ ખાઈને દાંત હળ્યો, એટલે એને દવાખાને લઈ જવાનો. અત્યારે ખાઈ નથી શકતો ને લોહી નીકળે ખાય એટલે. પણ એટલે કોઈ મહેરબાની કરીને નાના છોકરાઓને ચોકલેટો ખવડાવતા નહીં. ચોકલેટો ખવડાવો પછી આ ધરુભાઈને છું અમારે એવું તમારે પણ થાહે. ચોકલેટો બહુ ખાધી એટલે બહુ એટલે બહુ. એટલે ભાઈ છે ને ભાઈ, બીજું ગમે એ ખવડાવજો પણ ચોકલેટ ખવડાવતા નહીં. આ હરખું હરખું ખોલ. જો ભાઈ, આના મોઢામાં બસ એવું થયું છે, એટલે દવાખાને જવાનું છે. તો હવે અમે ફાઇનલ જઈ આવીએ દવાખાને. આ ગાડી લઈ જવાની છે આપણે, આ નથી લઈ જવાની, આ લઈ જવાની. કેમ કે ધરુભાઈમાં બેસી શકે ને હરખો. તો ચાલો મળીએ દવાખાને જઈને, ત્યાં લગી બાય બાય. બધું હળી ગયું છે એને. જો આપણે દવાખાને આવી ગયા અને હાંજ પડવા આવી ગઈ. ધ્રુવભાઈને દુખાવો બંધ થઈ ગયો અને આપણે આવીને ટ્રેક્ટર હાંકી નાખ્યું. ખેતર હાંકવાનું હતું એટલે આખું હાંકી નાખ્યું. હવે ફાઇનલ આ બ્લોગને એન્ડ કરીએ, કેમ કે ફરીવાર મળીશું કોઈ નવા બ્લોગ સાથે, નવા ટોપિક કે સાથ. ત્યાં લગી બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરતા જાજો. Bye bye.